D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં યોજાયેલી પ્રથમ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના વડા ડીજીપીએ ક્રાઇમ રેટ ઘટાડવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. વડોદરામાં પ્રથમ ક્રાઇમ કોન્ફરન્સ બાદ ડીજીપી વિકાસ સહાયનું નિવેદન આપતા તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં ક્રાઇમ રેટ ઘટાડવા માટે કયા પ્રકારની પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવે છે તે અંગેની ચર્ચા કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી પોલીસ મથકોની કામગીરીના સુધારા માટે પોલીસ અધિક્ષકો વાર્ષિક તપાસ કરતા હોય છે, તેમજ કઈ રીતે પોલીસ મથકોની કામગીરી સુધરે તેની પર ભાર મુકાઈ રહ્યો છે. પોલીસ અધિક્ષક જ્યાં જાય ત્યાં નાઇટ હોલ્ડ કરવા માટે જણાવાયું હતું. પોલીસ અધિક્ષકો એકસો સાહીઠથી વધુ નાઇટ હોલ્ડ કરી સ્થાનિકો સાથે પણ ચર્ચા કરવી. ગુજરાત પોલીસ તેરા તુજકો અર્પણ ઝુંબેશ ચલાવે છે, જે અંતર્ગત ઓગસ્ટ માસમાં ત્રણસો સત્યાવીસ તેરા તુજકો કાર્યક્રમ થયા, જેમાં સત્તર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ મૂળ માલિકોને સોંપવામાં આવ્યો. વ્યાજખોરોના ગુનાઓમાં પણ એકસો ત્રેસઠ જેટલા વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં આવી. સાયબર ક્રાઇમમાં ગુજરાત પોલીસે ઓગસ્ટ માસમાં સાયબર ફ્રોડના છવ્વીસ કરોડ રૂપિયા પરત અપાવ્યા. ગુજરાતમાં ક્રાઇમ રેટમાં મોટો ઘટાડો જોવા મળ્યો. નવરાત્રી મુદ્દે ડીજી વિકાસ સહાયે જણાવ્યું હતું કે ગુજરાત પોલીસ યોગ્ય સલામતી માટે કટિબદ્ધ છે. પોલીસ વડાઓ ગરબા આયોજકો સાથે બેઠક કરી રહી છે. ગરબા મેદાનો પર ચુસ્ત બંદોબસ્ત માટે પોલીસ વડાઓને સૂચના પણ અપાઈ છે.
પોલીસ કમિશનર વડોદરાની કચેરીમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ અને પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવી. આ ક્રાઇમ કોન્ફરન્સ આપણે દર મહિને અલગ અલગ જગ્યાઓ રાખીએ છીએ અને ગયા માસમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે ચર્ચા કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર સમીક્ષા કરવામાં આવે છે. છેલ્લા ત્રણથી ચાર માસથી આ મંથલી ક્રાઇમ કોન્ફરન્સની પ્રથા ચાલુ કરવામાં આવી છે અને મને ગુજરાત પોલીસના વડા તરીકે જણાવતા ખૂબ આનંદ અને ખૂબ સંતોષ થાય છે કે આજે ઓગસ્ટ મહિનાની ગુજરાત પોલીસની અલગ અલગ એકમોની જે સમીક્ષા કરવામાં આવી અને ચર્ચા કરવામાં આવી, એમાં મોટા ભાગે દરેક વિષયો ઉપર ખૂબ સારી કામગીરી થઈ છે. આજની ક્રાઇમ કોન્ફરન્સની શરૂઆતમાં જ દરેક પોલીસ કમિશનર અને દરેક રેન્જ વડાઓને મેં અભિનંદન પણ આપી છે, કેમ કે આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાત પોલીસ સમક્ષ ત્રણથી ચાર ચુનૌતીઓ આવી હતી. ગણેશ વિસર્જન, ભાદરવી પૂનમ, ઈદે મિલાદ, ભારતના માનનીય વડાપ્રધાનનો પ્રવાસ રાજ્યમાં અને તમામ બંદોબસ્ત, તમામ વ્યવસ્થાઓ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા માટે મેં દરેક પોલીસ કમિશનરને અને દરેક રેન્જ વડાઓને મેં અભિનંદન આપી છે અને મારી પ્રસન્નતા અને ગર્વ વ્યક્ત કરી છે. સાયબર ક્રાઇમ એ દિન પ્રતિદિન દરેક જગ્યા વધી રહી છે અને એમાં પોલીસ તરફથી જે કંઈ કામગીરી કરવામાં આવી રહી છે એના માટે મેં તમને આમને વાત કરી કે જે one nine three zero helpline છે સાયબર ફ્રોડની, એની પણ ખૂબ અસરકારક રીતે ગુજરાત પોલીસ દ્વારા કામગીરી થઈ રહી છે. ખૂબ મોટા પ્રમાણમાં કોલ્સ પણ આવતા હોય છે. પણ આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મને જે લોકો સાંભળી રહ્યા છે એ તમામને ખૂબ ભારપૂર્વક જણાવવા માંગુ છું કે સાયબર ક્રાઇમને અટકાવવા માટે આપણે સાયબર ક્રાઇમના વિક્ટમ ન બની જઈએ એના માટે જો સૌથી મહત્વપૂર્ણ કોઈ બાબત હોય તો એ છે સાયબર અવેરનેસ અને સાયબર અલર્ટ. આપણે જ્યારે પણ સાયબર સ્પેસમાં હોઈએ, જ્યારે પણ નેટનો ઉપયોગ કરતા હોઈએ, જ્યારે કોઈ પણ ફોન આવે, કોઈ વિડીયો આવે, કોઈ પ્રમોશનલ કોલ્સ આવે, એટલે આપણે સાયબર ક્રાઇમમાં એક વસ્તુ છે કે તમામ લોકો જે વિક્ટિમ્સ બની રહ્યા છે, મોટા ભાગે નાઇન્ટી નાઇન પર્સન્ટ જે લોકો વિક્ટિમ્સ બની રહ્યા છે એ એટલા માટે વિક્ટિમ બને છે કે એમને ગમે તે કારણોસર કોઈ નાની મોટી ભૂલ કરી છે. એટલે એમના જે અલર્ટનેસ લેવલ છે એ અલર્ટનેસ લેવલ કદાચ એ સ્તરનું ન હોવાના કારણે એમને કોઈ ભૂલ કરી હોય, કોઈને ઓટીપી આપી દીધા હોય, કોઈ લિંક આવી ગઈ હોય, લિંકને ક્લિક કરી હોય, કોઈ વિડીયો કોલ આવી ગયા હોય, એના ઉપર એમને કંઈ ભૂલ કરી હોય, એ પ્રકારની અલગ અલગ આ લોકોની એમોઝ છે.
અને અલગ અલગ પ્રકારના એમઓમાં આપણને બધાને ખૂબ એલર્ટ રહેવાની જરૂર છે. ગુજરાત પોલીસના દરેક એકમમાં, અને ફક્ત સ્કૂલ અને કોલેજની વાત નથી, આ સાયબર ફ્રોડના વિક્ટિમ્સ દરેક ઉંમરના અને દરેક જેન્ડરના લોકો બનતા હોય છે. સિનિયર સિટીઝન પણ બને છે, સ્કૂલના છોકરા છોકરીઓ પણ બનતા હોય છે. એ સમાજના દરેક વર્ગ, દરેક એજ ગ્રુપ, તમામને આ સાયબર ક્રાઇમ બાબતે ખૂબ ને ખૂબ અલર્ટ રહેવાની જરૂર છે. અલગ અલગ ગેંગ્સ, આ લોકો ખૂબ હોશિયાર છે અને ખૂબ પ્રશિક્ષિત રીતે આ લોકો લોકોને સાયબર ફ્રોડ કરતા હોય છે. આપણે જો એલર્ટ ન રહીએ તો તમે જે વાત કરી એ ગુનાઓને અટકાવવામાં આપણને પણ તકલીફ પડશે, કેમ કે લોકો ભૂલ કરતા થોડુંક ઓછું કરે, એલર્ટનેસ થોડુંક વધારે હોય, એમનું જે સિગ્નલ છે, એમનું જે એન્ટીના છે એ એકદમ ટોપ ક્લાસ રહે. કોઈ પણ ફોન આવે, આપણે ઓટીપી શું કામ શેર, કોઈ પણ લિંક આવી જાય શું કામ એના ઉપર ક્લિક, કોઈ પણ વિડીયો કોલ આવી જાય શું કામ ઉપાડીએ? We need to be very very careful. આપણે જ્યારે સાયબર સ્પેસમાં હોઈએ ત્યારે આપણી સાવધાનીની જે લેવલ છે એ એકદમ ટોપ ક્લાસનું હોવું જોઈએ. એ લોકો તમને એવી પ્રકારની વાતો કરે, આપણે ઘણા બધા કિસ્સાઓ જોવા મળ્યું છે કે તમે એટલા ઇન્વેસ્ટ કરો, તમને આટલું પ્રોફિટ મળશે, એ તમને પ્રોફિટ આપી પણ દે, તમને એક મહિના, બે મહિના, ત્રણ મહિના પ્રોફિટ તમને આપે, પછી તમે વધારે ઇન્વેસ્ટ કરો એટલે પછી ભાગી. એટલે આ પ્રકારના મોડાલિટીઝ, આ પ્રકારના એમઓથી જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એમાં આપણી સતર્કતા ખૂબ જરૂરી છે. અલગ અલગ એકમોની કામગીરીની સમીક્ષા કરતા મને જણાવતા ખૂબ સંતોષ થાય છે કે ગયા વર્ષની આઠ મહિના અને ચાલુ વર્ષની આઠ મહિનાની ગુનાઓની જે આંકડાકીય માહિતીને આપણે જે વિશ્લેષણ કર્યું છે, તો સમગ્ર રાજ્યમાં દરેક સિરિયસ ગુનાઓના હેડમાં, ભારે ગુનાઓના હેડમાં ઘટાડો થયો છે. એ આંકડો મારી પાસે છે. દાખલા તરીકે આપણે ખૂનની વાત કરીએ તો ગયા વર્ષના આઠ મહિના એનો આંકડાકીય માહિતીની સાથે સરખામણી કરતા ચાલુ વર્ષે પ્રથમ આઠ મહિનામાં જાન્યુઆરીથી ઓગસ્ટમાં મર્ડરમાં એકાવન ગુનાઓનો ઘટાડો થયા છે. અટેમ્પ્ટ ટુ મર્ડરમાં ચોસઠ ગુનાઓનો ઘટાડો થયા છે. શરીર સંબંધી જે ગુનાઓ છે એમાં બસો ને એકત્રીસ ગુનાઓનો ઘટાડો થયા છે. મિલકત વિરુદ્ધના ગુનાઓની વાત કરીએ તો એમાં ચાર હજાર બસો ને સત્યાસી ગુનાઓનો ઘટાડો થયા છે. મહિલાઓ અને બાળકો વિરુદ્ધ જે ગુનાઓ દાખલ થાય છે એમાં પણ ત્રણસો ને તેર ગુનાઓનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. પોક્સોની વાત કરીએ તો પોક્સોના કેસમાં પણ તેતાલીસ ગુનાનો ઘટાડો થયા છે.
લૂંટ અને ડકોઇટી, ધાડ અને લૂંટની પણ વાત કરીએ તો છાસઠ ગુનામાં ઘટાડો ઘટાડો થયા છે. એટ્રોસિટીના કેસમાં પણ બત્રીસ ગુનામાં ઘટાડો થયો છે. પરંતુ આ જે આંકડાકીય માહિતી છે અને આ જે ગુનાઓના જે ઘટ્યા છે એ મેં તમને જે સાઝા કરી છે માહિતી, સંપૂર્ણ ક્રાઇમ કોન્ફરન્સમાં આ આંકડાકીય માહિતીની સાથે સાથે વધુ ચર્ચા અને સમીક્ષા એ વાત ઉપર કરવામાં આવી કે આપણે શું પ્રક્રિયા અપનાવી છે કે જેના કારણે ગુજરાત રાજ્યમાં દરેક એકમમાં આ પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે. આપણે જાણીએ છીએ કે પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની કોઈ યુનિટ છે તો એ છે પોલીસ સ્ટેશન, અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારો કરવાનો આપણે પ્રયત્ન કરીએ તો ઓટોમેટિકલી કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઇમને ઘટાડવાની, પ્રિવેન્શન અને ડિટેક્શનની બાબત હોય, એમાં આપણને સારી સફળતા મળે. છેલ્લા કેટલાક સમયથી પોલીસ સ્ટેશનની કામગીરીને સુધારો લાવવા માટે દરેક યુનિટના પોલીસ અધિક્ષક એમના તાબા હેઠળના તમામ પોલીસ સ્ટેશનોની વાર્ષિક તપાસણી કરે છે અને આ વાર્ષિક તપાસણી દરમિયાન આ પોલીસ સ્ટેશનની કામગીરી કઈ રીતે થઈ રહી છે અને કઈ રીતે સુધારો લાવી શકીએ એ પ્રકારના લોકો પ્રયત્ન કરતા હોય છે. છેલ્લા કેટલાક સમયથી આજે પોલીસ સ્ટેશનની જે વાર્ષિક તપાસણી છે એના પર ખાસ ભાર મૂકવામાં આવ્યું છે અને ખાસ પોલીસ અધિક્ષક જ્યારે કોઈ પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણીમાં જાય ત્યાં ઓછામાં ઓછા ત્રણ થી ચાર દિવસ રોકાય, નાઇટ હોલ્ટ ત્યાં કરે. ફક્ત ઓગસ્ટ મહિનાની આપણે વાત કરીએ તો પોલીસ અધિક્ષકો દ્વારા ગુજરાત પોલીસના અલગ અલગ એકમોના આશરે ફક્ત એક જ મહિનામાં સાહીઠ પોલીસ સ્ટેશનની ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું અને આ ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ અધિક્ષકો દ્વારા એકસો ને ત્રીસ નાઇટ હોલ્ટ્સ બહાર કરવામાં આવ્યું અને આ નાઇટ હોલ્ટ દરમિયાન સ્થાનિક આગેવાનો સાથેની મિટિંગ, આઉટપોસ્ટના આગેવાનો સાથેની મિટિંગ, સ્થાનિક લોકો સાથેનું મિટિંગ, પરિચય, એ બધી પ્રક્રિયા પણ થતી હોય છે. એટલે ગુનામાં જે ઘટાડો થઈ રહ્યા છે એ પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારો લાવવાના પ્રયત્નના કારણે કદાચ આ આપણને સફળતા મળી છે. એની સાથે સાથે ફક્ત ઓગસ્ટ મહિનામાં ગુજરાત રાજ્યના ત્રણ હજારથી વધુ ગામડાઓની વિઝિટ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા લેવામાં આવી છે અને ગામડાઓમાં જે જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો હલ કરવા માટે પ્રયત્ન આ વિઝિટ દરમિયાન કરવામાં આવતી હોય છે. ઓગસ્ટ મહિનામાં નાસતા ફરતા આરોપીઓ કુલ આઠસો ને પચીસ નાસતા ફરતા આરોપીઓને ગુજરાત પોલીસને પકડવામાં સફળતા મળી છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસને નવતર પ્રયોગ તેરા તુજકો અર્પણ, એટલે જે લોકોના કોઈ મોબાઈલ ખોવાઈ જાય, ચોરીમાં કોઈ વસ્તુ જતું રહે, એ પ્રકારનો મુદ્દામાલ જો હોય એ મુદ્દામાલ ઓરિજિનલ ઓનરને પરત કરવા માટે એક કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ચાલુ કરી છે, જેને આપણે નામ આપી છે તેરા તુજકો અર્પણ. ફક્ત ઓગસ્ટ મહિનામાં તેરા તુજકો અર્પણના સમગ્ર રાજ્યમાં કુલ ત્રણસો ને સત્યાવીસ પ્રોગ્રામનું આયોજન થયું અને આ ત્રણસો સત્તાવીસ પ્રોગ્રામમાં સાડા સત્તર કરોડ સેવન્ટીન પોઈન્ટ ફાઈવ કરોડ વર્થના જે મુદ્દામાલ છે એ ઓરિજિનલ માલિકને પરત સોંપવામાં આવ્યો, જે ખૂબ વિશિષ્ટ કામગીરી ગુજરાત પોલીસ દ્વારા ઓગસ્ટ મહિનામાં કરવામાં આવી છે. એની સાથે સાથે એક ઝુંબેશ ચાલી રહ્યા છે પેલો વ્યાજખોરો. ઓગસ્ટ મહિનામાં કુલ એકસો ને અગિયાર ગુનાઓ દાખલ થયા છે વ્યાજખોરો વિરુદ્ધમાં અને આ એકસો અગિયાર ગુનાઓમાં એકસો ને ત્રેસઠ આરોપીઓને અટક કરવામાં આવી છે અને ઓગસ્ટ મહિનામાં કુલ ઓગણત્રીસ લોન મેળા પણ પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ અધિકારીઓ મારફતે આયોજન કરવામાં આવી હતી. દારૂબંધી છે અને દારૂબંધીના કાયદાનો અમલ કરવા માટે પોલીસ સતત પ્રયત્નશીલ છે. દારૂ જે પકડવામાં આવે છે એ ખૂબ લાંબા સમય સુધી પોલીસ સ્ટેશનોમાં ન રહી જાય એના માટે આપણે ખાસ ઝુંબેશ ઉપાડ્યું છે અને નિયમ મુજબ એને નાશ કરવા માટેનું પણ સૂચનાઓ દરેકને આપી હતી. એના પ્રમાણે ઓગસ્ટ મહિનામાં ગુજરાત રાજ્યમાં કુલ તેત્રીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ ઇંગ્લિશ દારૂના નાશ કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે અત્યારે સાયબર ક્રાઇમ એ ખૂબ મોટો પડકાર અને ચુનૌતી પોલીસ સામે છે. એના માટે આપણે અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને વન નાઇન થ્રી ઝીરો ના જે સાયબર હેલ્પલાઇન નંબર છે એમાં ગુજરાત પોલીસને વિશિષ્ટ કામગીરી બદલ તાજેતરમાં માનનીય યુનિયન હોમ મિનિસ્ટર તરફથી ગુજરાત પોલીસને એક સર્વશ્રેષ્ઠ કામગીરી માટે એવોર્ડ પણ આપવામાં આવી છે. મને આપણે જણાવતા આનંદ થાય છે કે ફક્ત ઓગસ્ટ મહિનામાં ગુજરાતના લોકોને જે સાયબર ફ્રોડમાં એ લોકો જે ગુમાવ્યા હતા એવા છવ્વીસ કરોડ રૂપિયા, ટ્વેન્ટી સિક્સ કરોડ રૂપીસ લોકોને આ એક જ મહિનામાં પરત આપવામાં આવ્યું છે.
એટલે એકંદરે આમ જોવા જઈએ તો આ ક્રાઇમ કોન્ફરન્સમાં કાયદા અને વ્યવસ્થાની બાબત હોય, ક્રાઇમની અલગ અલગ વિષયોની જે બાબત હોય, એ તમામ બાબતોમાં ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ, સમીક્ષા થઈ અને ઓગસ્ટ મહિનાની કામગીરીની સમીક્ષા ઉપરથી એ ખાસ ધ્યાન ઉપર આવી રહ્યો છે કે અલગ અલગ પ્રકારની ગુજરાત પોલીસની જે કામગીરી રહી છે એ કામગીરીના પરિણામ સ્વરૂપે કાયદા અને વ્યવસ્થા પણ અંકુશમાં રહ્યા છે અને ભારી જે ભારી ગુનાઓ છે એમાં મોટો ઘટાડો આપણને જોવા મળ્યું છે. આ પ્રકારની સમીક્ષા દર મહિને કરવામાં આવતી હોય છે અને આ મિટિંગમાં ખૂબ વરિષ્ઠ અધિકારીઓ, પોલીસ કમિશનર અને રેન્જ વડાઓ, બધા આઈજી, એડિશનલ ડીજી, ડીજી લેવલના અધિકારીઓ જ્યારે હોય ત્યારે કામગીરીને સુધારો લાવવા માટે અલગ અલગ મંતવ્યો, અલગ અલગ અભિપ્રાયો પણ આપવામાં આવતી હોય છે અને એ મંતવ્યો અને અભિપ્રાયને ધ્યાનમાં રાખીને આપણે પોલિસી ડિસિઝન્સ લઈએ છીએ અને ગુજરાત પોલીસની કામગીરી વધુ અસરકારક કઈ રીતે બની શકે, વધુ પરિણામલક્ષી કઈ રીતે બની શકે એના માટે પણ ચર્ચાઓ કરવામાં આવી છે. Thank you, ધન્યવાદ. આપણે દરેક પ્રકારના ગુનાઓ દાખલ કરવા માટે બંધાયેલા છીએ. હું તમને એક વાત કરું, આપણે એક કાર્યક્રમ છે જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી. ત્રણ વાત તમારી ત્રણ અમારી ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન અને દરેક આઉટપોસ્ટ ને સૂચના આપવામાં આવી છે અને ખૂબ સારી કામગીરી પણ એ લોકો કરી રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં જો વાત કરીએ તો ત્રણ વાત તમારી ત્રણ અમારીમાં કુલ એક હજાર છસો ને પચાસ મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં તમે જે પ્રશ્ન ઉપસ્થિત કરી એ પ્રશ્નો ઉપરાંત કોઈ પણ સ્થાનિક પ્રશ્ન એ પોલીસ સ્ટેશન લેવલ ઉપર હોય, આઉટપોસ્ટ લેવલ ઉપર હોય કે ચોકી લેવલ, એ આપણે પ્રશ્નો સાંભળીએ છીએ અને પ્રશ્નો સાંભળ્યા પછી એનો નિકાલ કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. પોલીસ ભવનની સીઆઈડી ક્રાઇમમાં ત્રણ વાત તમારી ત્રણ અમારી માટે એક પોર્ટલ બન્યું છે, એટલે એ પોર્ટલ ઉપર બધી અપલોડ થાય છે. એ દરેક પ્રકારના પ્રશ્નો જે છે અલગ અલગ સ્થાનિક લોકોની એ તમામ આપણને મળતી હોય છે. અને મેં તમને અગાઉ વાત કરી કે ગુનાના પ્રમાણ પહેલા કરતા ઓછા થયા છે, પણ મને આંકડામાં રસ નથી, મને પ્રક્રિયામાં રસ છે. મને લોકોને પોલીસ પ્રત્યે સંતોષની ભાવના, સંતોષની લાગણી હોય, પોલીસની કામગીરી વધુ સુધરે, પોલીસની વર્તન વધુ સુધરે એ આપણે, અને એ જો કરવા જઈએ તો ઓટોમેટિકલી લો એન્ડ ઓર્ડરની બાબત હોય કે ક્રાઇમની બાબત, એ ઓટોમેટિકલી સોલ્વ થઈ જવાની. We only need to do good policing. અને ગુજરાત પોલીસ તરફથી ટ્રેડિશનલ પોલીસિંગ, આ ઇન્સ્પેક્શન્સ, વિલેજ વિઝિટ્સ, આ બધું, these are all traditional policing. પણ આ ટ્રેડિશનલ પોલીસિંગને ટેકનોલોજીના ઉપયોગથી વધુ સુદૃઢ બનાવવામાં ગુજરાત પોલીસ પ્રયત્ન કરી રહી છે. આપણે દાખલા તરીકે કોઈ જગ્યા લૂંટ બની જાય, ડકોઇટી થઈ જાય, ચોરી થઈ જાય, એના ગુનાને ડિટેક્ટ કરવા માટે this is called traditional policing. પણ આ પોલીસિંગમાં આપણે ડ્રોનના માધ્યમથી, સીસીટીવીના માધ્યમથી, અલગ અલગ ફીડના માધ્યમથી આ ગુનાઓને ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ સારી સફળતા મળી છે. એટલે ગુજરાત ગુજરાત પોલીસ પોતાની કામગીરીમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી રહ્યા છે. આપણે વિશ્વાસ જે આપણી પ્રોજેક્ટ છે, આપણે બધા જાણીએ છીએ, ગુજરાત રાજ્યમાં હજારો હજારોની સંખ્યામાં સીસીટીવી કેમેરા છે અને આ સીસીટીવી કેમેરાથી ક્રાઇમ ડિટેક્ટ પણ થાય છે અને ક્રાઇમ પ્રિવેન્ટ પણ થાય છે. એ જ રીતે ડ્રોન્સની વાત કરીએ, ડ્રોન્સમાં પણ night vision fitted thermal imaging cameras, એ ડ્રોન્સ આપણી પાસે છે અને એના કારણે ખૂબ સારા ડિટેક્શન આપણને કરવામાં સફળતા મળી રહી છે. અને ટેકનોલોજી એક એવી વસ્તુ છે જે ઇવોલ્વિંગ છે. ગુજરાત પોલીસનો સતત એ પ્રયત્ન રહ્યા છે કે ઇવોલ્વિંગ ટેકનોલોજીસને સાથે રાખી ગુજરાત પોલીસની કામગીરીને વધુ અસરકારક અને વધુ પરિણામશીલી. ચલો, thank you very much.